નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરાના નાના વેપારીઓ માટે ખાસ જાહેર કરવામાં આવેલ પૂર રાહત પેકેજનો લાભ લેવા માટે અઢાર જેટલા આધાર પુરાવા માંગવામાં આવતા હોવાની અફવાનું કલેક્ટર બિજલ શાહે ખંડન કર્યું છે. વડોદરામાં પૂર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નાના વેપારીઓ માટે પૂર રાહત પેકેજ જાહેર કર્યું છે, ત્યારે પૂર રાહત પેકેજનો લાભ લેવા માટે અઢાર જેટલા આધાર પુરાવા માંગવામાં આવતા હોવાની અફવા ફેલાઈ હતી, ત્યારે કલેક્ટર બિજલ શાહે આ વાતનું ખંડન કર્યું છે. કલેક્ટર બિજલ શાહે જણાવ્યું છે કે નિયત ફોર્મમાં નાના દુકાનદારો માટેથી આધાર કાર્ડ, ધંધા કરતા હોવાનું કોઈપણ એક પુરાવો, ડીબીટીથી સહાય આપવાની હોવાથી બેંક ખાતાની વિગતો ઉપર પૂર ઉતર્યા બાદ નુકસાનીના ફોટો કે વિડીયો ઓડિટના હેતુથી આપવાના રહે છે. ચાર જેટલા જ આધારો સાથે પૂર રાહત પેકેજનો લાભ આપવામાં આવશે, એટલે ખોટી અફવાથી ભ્રમિત ન થવા માટે કલેક્ટરે અપીલ કરી છે.
વહીવટી તંત્ર તરફથી એક મીડિયાના મિત્રો થકી હું જેને પણ લાગુ પડે છે જાહેર જનતાને અને જે પણ આના યોજનાના લાભાર્થી જેના માટે હું એ સ્પષ્ટતા કરવા માગું છું કે ક્યાંક ક્યાંક એવી માન્યતા પ્રવર્તે છે કે તાજેતરમાં રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું નાના દુકાનો અને એકમો માટે વડોદરા જિલ્લા માટે, તો એમાં અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સની ક્યાંક વાત ક્યાંક વહેતી થઈ હોય એવું જાણવા મળ્યું કે અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે. એ બાબતે હું સ્પષ્ટતા કરીશ કે એમાં પ્રથમ ચાર પ્રકારની જે કેટેગરી છે કે જેમાં જીએસટી રિટર્ન પાંચ લાખથી માસિક ઓછું હોય તો એ ચાર પ્રકારના જે કિસ્સા છે, નાની દુકાનો, નાની કેબિન એ બધા, તો એમાં મહત્તમ અમે ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જ માંગીએ છીએ. એક છે એપ્લિકન્ટનું આધાર કાર્ડ, બીજું છે કે જે ધંધો કરતા હોય એનું કોઈ પણ એક એવિડન્સ, કોઈ પણ એક શબ્દ હું કહીશ કે શોપ રજિસ્ટ્રેશન હોય, શોપ લાઇસન્સ હોય અથવા જીએસટી રજિસ્ટ્રેશન હોય તો એ જોઈએ. પછી ડીબીટીથી પૈસા ટ્રાન્સફર કરવાના છે એટલે લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર માંગીએ છીએ. અને ચોથો એવિડન્સ કે જો લાભાર્થીએ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી હોય પૂર ઓસર્યા પછી તરત, તો એ અમને સપોર્ટમાં જે મદદરૂપ થઈ શકે અને એકાઉન્ટિંગ પર્પઝ માટે કે ઓડિટના પર્પઝ માટે કદાચ એ જરૂરી બને એટલા માટે એ રીતે અમે ચાર મહત્તમ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ માગીએ છીએ.
પાંચમી જે કેટેગરી છે કે જેમાં પ્રમાણમાં લાંબો સમય અને થોડીક વધારે સહાય મળવાની છે, અને તેમાં એક પાંચમો એવિડન્સ અમે જીએસટીનું રજિસ્ટ્રેશન પ્લસ જીએસટીનું રિટર્ન કે જેમાં પાંચ લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર એનું માસિક થતું હોય, તો એ પાંચમો એવિડન્સ માત્ર પાંચમી કેટેગરી માટે માગે છે. એ સિવાય બાકીની જે એકથી ચાર કેટેગરી છે એમાં માત્ર ચાર ડોક્યુમેન્ટથી વધારે કશું અમે માગતા નથી. એ મીડિયાના મિત્રો થકી હું આ સ્પષ્ટતા કરવા માગું છું. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.